આ કોને હોટ રાખીવા દાવન એક તો સુધી મેક્સે કાઈ તો ને ના 2000 વાળો તોરે કારાયાને રોય તોરે કીતારે ઓય કીતો તો એનો ઓર સસ્તા એ સિનેલો ઓરે મારલ કેલા તોરે સોલ ત અમે કઈસી દાઈતા ઓલા જોસ આસોસો ક્યું છે આસોસો ક્યું છે આસોવશે ક્યું છે આસોવશે અમે કેસી કેના જો બે કિલો વસતો તોર બેડી તોર બાપરે દાદા તે દબнули બક કેવો દોરલ બા તોર ડગો અમે આવી ગયું છે ઓલ રાઈ જા બે સેકન્ડ કરઈ આય તસ કર ન તો દાદા લકો ઓલી મોર કુશ ઓય હે હે રે ટે નમુર તાકી બા અરે સુગલુ કોલર માયા હલચ પર જરફ ગીત કોલ તુઈ ઈ દિશસ તર હે કમાયા ચન તુઈ ઈ દિશસ કેડા પત આલક પત ई चोट टाको अरे बाबा रे शिरी ई लि मते के सी सी हो हा हा सी बारी मस्त खेला दे बारी मस्त तू सो हाइस गरिबस हाइस उनेर दाई आमा नगत नकोसे नकी चोट टाको अन बारी मारि आइरा उनको